હાથીખાના માર્કેટમાં આવેલ રાજા મસાલા ભંડારમાં મોડી રાત્રે આગ ફાટી નીકળતા ફાયર બ્રિગેડ દોડી આવ્યું હતું. હાથીખાનામાં આવેલી રાજા મસાલા ભંડાર દુકાનમાં રહેલા મરચા સહિતના મસાલા સળગતા ફાયર બ્રિગેડના કર્મચારીઓ અને અન્ય વેપારીઓની આંખમાં બળતરા થતી હતી. તે દુકાનમાં જઈને આગ ઓલવવા માટે ફાયર બ્રિગેડના કર્મચારીઓએ ઓક્સિજન માસ્ક પહેરવા પડ્યા હતા. વડોદરા ફાયર વિભાગના જણાવ્યા અનુસાર રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં આગ લાગી હોવાનો મેસેજ રાત્રે 10:25 વાગે મળ્યો હતો. સ્થળ પર પહોંચતા મસાલાની દુકાનમાંથી ધુમાડો બહાર નીકળી રહ્યો હતો. મસાલાની ઉપરની માળે પણ આગ ફેલાઈ હતી. આગ ઓલવ્યા બાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ફાયરના અધિકારીઓએ જણાવ્યું હતું કે આગ ઓલવવાની પ્રક્રિયામાં બે ટેન્કરો હાથીખાના મોકલવામાં આવી હતી. જ્યારે આગ કેવી રીતે લાગી તે તપાસનો વિષય છે. વડોદરાનું સૌથી મોટું અનાજ અને મસાલાનું વેચાણ જ્યાં થતું હોય એવું હાથીખાના બજારમાં મોટી આગ લાગી હોવાનું જાણતા જ વેપારીઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. લોકો બજારમાં દોડી આવતા આખરે હાથીખાનાના ત્રણ ગેટ બંધ કરી દેવાયા હતા.